તો મિત્રો જય દ્વારકાધીશ, જય માં સોનલ, જય મુરલીધર. ફરી એક નવી સવાર થઈ ગઈ છે, નવો વ્લોગ ચાલુ થઈ ગયો છે. અને અત્યારે જો ભાઈ તૈયાર બૈયાર થઈને અત્યારે અમે લોકો નીકળવાના છે ભાઈ બુલેટ લઈને. ધવલભાઈ બુલેટ સ્ટાર્ટ કરી છે. આવજો હાલો ભાઈ, એટલે જાય હાલો ભાઈ. અમારે અત્યારે જણ છે લગ્નમાં, બધી ઘરના બધા વહી ગયા છે ફોર વ્હીલ લઈ લઈને. આજે છે આપણે ભાઈ થાંભલી થાંભલી નાખવાની, એટલે આપણે જઈએ. બુલેટ આવી ગઈ છે મારો ભાઈ. દુ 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 દુ. હાલો તો નીકળીએ ગામમાં ફટાફટ. વાહ ભાઈ વાહ, ચાની સુવિધા જબરદસ્ત છે ભાઈ. શું કે આદુ એલચી લહણ વાળું છે. વાહ ભાઈ સરસ. વાહ ભાઈ વાહ. તો ફરી એક બીજી સવારે આપણે પૂગી ગયા છે. આહિર સમાજ રાણા સાહેબનું હાર્દિક સ્વાગત કરે છે. શું કે ભાઈ?
મજા મજા.
તો વાંધો નહીં ભાઈ. હું કે કાલ કેવું કરે, એમાં મજા આવી ગઈ ભાઈ? તો કઈ વાંધો નહીં. હું કે આમ જબરી મજા આવી? ફટાકડા બટાકડા શું છે?
એક નંબર.
તો વાંધો નહીં ભાઈ. તમે કાકા પચાસ હજારના ફટાકડા ફોડ્યા ભાઈ. ઉદયભાઈ ભૂગી ગયા?
જાઓ.
કઈ બી ગયા ભાઈ?
બાયલો જાવ.
બસ તો વાંધો નહીં. હું કે રાજેશભાઈ ક્યાં છે? હવે અહીંયા લાગે રાજેશભાઈ કેમેરાનું શૂટિંગમાં ચાલુ લાગે.
માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા. ભગવતી એ Keshav girls boys hostel Junagadh હસ્તે સંજયભાઈ ભોજાભાઈ નાગેરા એ આ સમૂહ લગ્નની.
પડ લીધો મોટો હાલે કે હા મારે હાડી ને બોલાવ્યા. અમારે લાગ્યું છે અત્યારે ભૂખ, ધવલભાઈ લાગ્યું છે અત્યારે ભૂખ. ધવલા ભૂખ લાગી ને? ભૂખ લાગી ને? જાઓ ને જમવા. અરે હાલ જતા આવીએ કાલ. કોણ હેઠો બેઠો? હા ધવલા, આ બધી શું છે? લગન છે હો. આ બધી લગન છે થઈ છે. એ આમ તને કહું, આ બધી લગન છે, આ બધી ધ્યાન રાખજે. આ ચશ્મા પહેરે મિત્રો, લગન લગનમાં ચશ્મા પહેરે ન હોય કાકા.
આંખું દુખે એટલે.
બાના હે ને લોકોને ગમે કાઢતા આવડે, મને ખબર છે. મિત્રો આ લોકો આપણા ઘરના બધા આપણે શું કઈ મદદમાં ઉભી ગયા છે, જુઓ. વાહ ભાઈ વાહ, સરસ કામ કર્યું ભાઈ. આ મિત્રો, દાડમની પાર્ટી રખુ તરફથી. રખો રખુ રખુનાથ બર્થડે છે ને એટલે પાર્ટી આપે.
રખુ
રખુ, આવી પાર્ટી ન હોય.
નથી બાબા.
તારો આવશે તો કઈ ને,
હા પાડ તો જીજુ ગિફ્ટ આપે.
તારા તારો બર્થડે આવશે તો કરે ને ગમે ત્યારે.
મારા ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા. નહીં નહીં,
તો ભાઈ બપોરના નીકળી ગયા છે અમે ગામમાં બાઇક લઈને, કેમ કે ભાઈ આજે સાંજે પ્રોગ્રામ છે ભાઈ પાઉંભાજીનો મારો ભાઈ. તો ભાઈ બાઇક લઈને આપણે નીકળી ગયા છે ગામમાં, કેમ કે પાઉંભાજીનો બધો માલ સામાન લેતા આવીએ. સાંજે ભાઈ જેને જેને પાઉંભાજી ખાવી ને ફટાફટ ફૂગી જજો ઘરે, પછી ના કહેતા કે ભાઈ ના ભેગું થયું. ફૂગી જજો ભાઈ ફટાફટ ઘરે, અમે લેતા આવીએ માલ સામાન. હાલો, આ છે ભાઈ કિશોરભાઈ. ઉદયભાઈ, શું થઈ ગયું યાર?
હા ભાઈ,
તમે કઈ શું કરો? આ નળ લઈને કઈ ના કઈ કરે છે ભાઈ યાર.
ભાઈ આ બધી જરા તમે આ હાથ ધોવાનું પાણી નથી આવતું અને લગ્ન ચાલુ છે ને હાથ ધોવાની તકલીફ થાય છે.
હજી યાર લગ્નની હાંજ. હા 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 એવું છે એમ ને? તો કિશોરભાઈ તમે કઈ કરજો. હાલો કે હા હા હું કઈ કરજો. કિશોરભાઈ આપણા ને કારીગર છે કિશોરભાઈ નહીં જો એક એક સંશોધન આપે બરોબર. આ બે કઈ ના મથે, પણ કિશોરભાઈ આપણા હે ને અત્યારે મસ્ત મજાનું સંશોધન આપીને જોજે આગળ કરી દે, થોડીક જ વાર લાગશે.
અહીંયા ફૂંક મારી
કેમ કે આ નળી અહીંયાથી જાય છે ઉપર સુધી સીધી અગાસી સુધી, એટલે બે સરસા કઈ કરે. એટલે ભાઈ તમારી બેની સરસા કઈક વ્યવસ્થિત રાખજો, જોઈજો પછી ના કહેતા.
આમાંય આવે છે પાણી તો સસ્તા હિસાબમાં.
આ એક તો ભાગી ગયો કિશોર, આપણે કંઈક કરવાનું થાય આમાં નળીમાં ફાઇનલ. રાજુભાઈ રિક્ષા લઈને આવી ગયા, રાજુભાઈ રિક્ષા લઈને આવી ગયા. વાહ ભાઈ વાહ. એટલે હું દરવાજો ખોલી દે યાર, તમારા માટે માન છે યાર. જવા દો હાલો. રાજુભાઈ ગયા હતા ને ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ લોકોને મૂકવા આવી ગયા છે મિત્રો. જો ખાલી રિક્ષા જો, વાહ મારો ભાઈ વાહ, કઈ ઘટે નહીં હોય. વાહ, આ છે સકડો, વાહ મારો ભાઈ વાહ ભાઈ વાહ. જો અત્યારે પાર્ક કરવા જાય છે, કેમ કે અહીંયા અત્યારે આપણે ગ્રાઉન્ડમાં બધું બેઠા બેઠા છે ને બધા, એ ભાઈ વાહ પાર્ક કરવા ગયો છે. વાહ ભાઈ વાહ વાહ સકડો વાહ.
હા ભાઈ બોલો,
થયું કે પછી નથી થયું હજી કઈ?
ચાલુ જ છે.
કરો કરો મારો ભાઈ ફટાફટ, પછી આપણે પાણીનું બધું પતાવવાનું હોય ભાઈ. પાણી પુરવઠા મંત્રી રાજેશભાઈ બંબાણીયા આવી ગયા છે, ઉપસ્થિત છે અત્યારે.
અરે રોજ આમાં
તો ભાઈ કઈ વાંધો નહીં. વાહ સરસ સરસ, છોકરાઓ કામ સારું કરે છે.
બરોબર.
હગાઈ લગન વેલા વેલા કરના કે ભાઈ ભગવાન તમારે. વાહ ભાઈ વાહ, બહુ સરસ. આ ભાઈ જો અહીં ક્યાં નીચે ટીંગાય છે ને આ ભાઈ અહીં ટીંગાઈનો છે, કઈ વાંધો નહીં, કરી નાખો હેરકો. હાલો ફટાફટ. બાકી જો ભાઈ અત્યારે આપણા ગામડાનો નજારો જોવો ખાલી ભાઈ તમે, આમ ખાલી તમે આમ જુઓ એટલે મજા આવી જાય ભાઈ. ખાલી આમ તમે વાતાવરણ જોવો ખાલી, આમ એટલું મસ્ત છે. બાકી ઘટે કઈ મારો ભાઈ? જો આ બધી ઘઉં વાવેલા છે જો ખેતરમાં, ઝૂમ કરીને બતાવી દઉં. જો ઘઉં વાવેલા છે ખેતરમાં અત્યારે. બાકી વાતાવરણ જો, બાકી કંઈ ઘટે જ નહીં ભાઈ, મજા જ આવે રાખે અત્યારે. વાહ જો વાહ, કેટલો ક્યાં છે એ ન્યા રેલગાડી માથા વગર કાં કે અમારું બધા કઈ ઘટે જ નહીં. બધું આમ તો કેમેરામાં કેમેરો બધું એ બધું અહીંયા અહીંયા.